નમસ્કાર મિત્રો, આજે ગુજરાતમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં 1થી 2 દિવસ બાદ વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ જશે. દક્ષિણ બાદ હવે ઉત્તરના રાજ્યોમાં ચોમાસું એક્ટિવ થઈ ગયું છે, પરંતુ હાલમાં વરસાદે કેટલાક ભાગોમાં ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. હાલમાં જ હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકશે. 15 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. 4 જિલ્લાઓમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, બંગાળની ખાડી અને અરબ સાગરમાં બંનેમાં એક સક્રિય સિસ્ટમ થઈ ગઈ છે. એક બાદ એક 5થી 6 સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેના કારણે ગુજરાત સુધી ભેજવાળા પવનોનું જોર વધી ગયું છે. ઉત્તરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે, જે આગામી દિવસોમાં ગુજરાત તરફ આવશે અને ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, અલગ અલગ વેધર મોડલના આધારે જે અનુમાન છે એ પ્રમાણે 20મી જૂન સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાશે. મિત્રો, હળવો વરસાદ નહીં પરંતુ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું જોર વધારે રહેશે અને ગરમીથી હવે છુટકારો મળવાનો છે અને ધોધમાર વરસાદના દિવસો આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી વાતાવરણ શરૂ થઈ ગયું છે. ગુજરાતના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસાની શરૂઆત અને ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કહે છે કે 17, 18 અને 19મી જૂન સુધીમાં ઘણા ભાગોમાં વરસાદ પડશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આ સમયગાળા એટલે કે 17, 18 અને 19મી જૂન સુધી સુરત, વલસાડ, ખંભાત અને નર્મદાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત તેમણે મધ્ય ગુજરાતના પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 17થી 19 જૂન દરમિયાન મધ્ય ગુજરાતના નડિયાદ, આણંદ, કપડવંજ, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, હિંમતનગર અને કચ્છના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો, હવામાન વિભાગે સત્તાવાર ચોમાસાની જાહેરાત કરી દીધી છે. ગુજરાતમાં આગામી 24 કલાકમાં ચોમાસું સક્રિય થઈ જશે તેવી પણ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે તેમણે કયા કયા જિલ્લાઓમાં વરસાદ આવશે તેની પણ આગાહી કરી દીધી છે. આ સાથે જ અમદાવાદમાં પણ વરસાદનું આગમન થઈ ગયું છે. અને મિત્રો, આજે સવારથી જ ભાવનગરના પંથકોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે ગુજરાતમાં સત્તાવાર રીતે ચોમાસાની જાહેરાત કરી દીધી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપી છે કે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે.
મિત્રો, આગામી 24 કલાકમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર પંથકોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે 24 કલાકમાં 130 તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, ચોમાસાની ગુજરાત રાજ્યમાં ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. મિત્રો, ગુજરાતમાં આખરે ચોમાસાની એન્ટ્રી કરી દીધી છે. તોફાની બેટિંગ સાથે ચોમાસાની શરૂઆત થઈ છે. આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદનું અનુમાન છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આવતીકાલે સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. મિત્રો, 17મી જૂનના રોજ સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, આવતીકાલે ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આભાર મિત્રો, દરરોજના તાજા આવા જ વરસાદના સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.